દેશલસર તળાવની જેમ ભુજના ઐતિહાસિક હમીરસર તળાવની પણ ઉપેક્ષા થતી હોવાની ફરિયાદ પ્રબુદ્ધ નાગરિકો ઘણા લાંબા સમયથી ઉઠાવી રહ્યા છે. હમીરસર તળાવમાં યોગ્ય સફાઈનો અભાવ, જાળવણીનો અભાવ તથા તેની આસપાસ આવેલા પર્યટન તથા અન્ય સ્થળોની યોગ્ય માવજત ન થતી હોવાની ફરિયાદ લાંબા સમયથી ઉઠી રહી છે. ખાસ કરીને તાજેતરમાં જ લેકવ્યુથી મંગલમ તરફના જતા માર્ગે બનાવાયેલ નવા વિકાસ કાર્યમાં ક્યાંક ને ક્યાંક સામાન્ય નાગરિકોને આ સુવિધા ન મળતી હોવાની ફરિયાદ ઉઠી રહી છે. ભિક્ષુકો, શ્રમિકો સહિતના લોકો દ્વારા આ જગ્યા પર અડીંગો જમાવતા સાથે સાથે નગરપાલિકા દ્વારા આ જગ્યાની યોગ્ય માવજત ન થતાં અહીં ઊભી કરાયેલી સુવિધા લોક ઉપયોગી સાબિત નથી થઈ રહી. તેવામાં હવે ભુજના હમીરસર નજીક પ્રવાસીઓનું રસોડું શરૂ થઈ જતાં પ્રબુદ્ધ નાગરિકો આ સ્થળ ઉકરડો ન બની જાય તેવી દહેશત વ્યક્ત કરી રહ્યા છે. કચ્છમાં પ્રવાસીઓની સંખ્યા સતત વધી રહી છે અને દર વર્ષે કચ્છ આવે છે અને તેમાં ભુજ શહેર મુખ્ય મથક હોવાથી અહીં રહેવા સાથે ભુજમાં આવેલા ઐતિહાસિક સ્થળોની મુલાકાત પણ પ્રવાસીઓ લે છે. જોકે હાલ જ્યારે પ્રવાસીઓની સંખ્યા વધી છે ત્યારે હમીરસર તળાવની ઉપેક્ષાનો મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે. અગાઉ તળાવમાં ગટરના પાણી, યોગ્ય સફાઈ ન થવી જેવા પ્રશ્નો સાથે લોકોએ હમીરસરની પણ દેશલસર જેવી સ્થિતિ થાય તેવા વેધક સવાલો ઉઠાવ્યા હતા, ત્યારે હાલ એવા જ દ્રશ્યો ફરી સામે આવી રહ્યા છે. ભુજની લેકવ્યુ હોટલથી મંગલમ તરફના રોડ પર પાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે લોકોની સુખાકારી માટે બેસવાનું સ્થળ બનાવાયું છે, પરંતુ તે હાલ જાણે કચ્છ ફરવા આવતા પ્રવાસીઓ માટે રસોડાનું સ્થળ બની ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ પહેલાં પણ આવી પ્રવૃત્તિ ધ્યાને આવતા પાલિકા દ્વારા અહીં ગંદકી ન કરવા સહિત પ્રવૃત્તિ પર મનાઈ ફરમાવતા બોર્ડ મરાયા હતા, પરંતુ તે માત્ર દેખાવ પૂરતું હોય તેમ આ સ્થળની યોગ્ય જાળવણી, માવજત અને ધ્યાન ન અપાતા ફરી કચ્છમાં આવતા અને ખાસ કરીને બસ લઈને આવતા પ્રવાસીઓ માટે જાણે રસોડાનું સ્થળ બની ગયું છે. આ અંગે તાજેતરમાં જ news4kutch સામે આ સંદર્ભની ફરિયાદ મળતા ત્યાં સ્થળ તપાસ માટે ટીમ પહોંચી હતી, જ્યાં અનેક બસ મુસાફરોએ રસોડા સાથે જમવાનું પણ ત્યાં શરૂ કર્યું હતું. તો એટલું જ નહીં, બાદમાં વાસણ ધોવા સહિતની પ્રવૃત્તિઓ પણ તળાવમાં જ કરી ગંદકી ફેલાવી હતી, જેના જીવંત દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. થોડીવારમાં પાલિકાની ટીમ ત્યાં પહોંચી હતી, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી વગર ત્યાંથી પરત ફરી હતી. કચ્છમાં આવતા પ્રવાસીઓને આવકાર છે, પરંતુ શહેરની સુંદર સ્થળોની શોભા ઘટાડતી આવી પ્રવૃત્તિ યોગ્ય ન હોવાનું સ્પષ્ટ છે. જોકે આવી પ્રવૃત્તિ સામે અગાઉ પાલિકા દ્વારા કામગીરી પણ કરાઈ છે, પરંતુ સ્થાનિક ભિક્ષુકોથી લઈ શ્રમજીવી પરિવાર અહીં જાણે કાયમી ડેરો નાખ્યો હોય તેમ સ્થાનિક લોકોને તેના ઉપયોગનો લાભ ભાગ્યે જ મળે છે. ત્યારે અહીં માટે ચોક્કસ નિયમો સાથે આવી બસ લઈને આવતા પ્રવાસીઓને યોગ્ય સુવિધા સાથે આવી પ્રવૃત્તિ બંધ કરાવાય તેવી સ્થાનિક લોકોની માંગ છે. જોકે અત્યાર સુધી તો તળાવ અને તેની આસપાસના સ્થળોની ઉપેક્ષા જ સામે આવી છે, ત્યારે આવી પ્રવૃત્તિ બંધ થશે કે કેમ તે એક મોટો પ્રશ્ન છે. જોકે આવી પ્રવૃત્તિ ધ્યાને આવ્યા બાદ તંત્ર સફાળું જાગ્યું હતું. આ અંગે ભુજ નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર અનિલ યાદવે જણાવ્યું હતું કે મીડિયા તથા અન્ય માધ્યમોથી આવી પ્રવૃત્તિ હમીરસર તળાવ કાંઠે થતી હોવાની ફરિયાદ મળ્યા બાદ ત્યાં પોલીસ તથા નગરપાલિકાના સ્ટાફ દ્વારા નિયમિત રીતે ચેકિંગ તથા કાર્યવાહી થાય તે માટે સૂચના આપવામાં આવી છે. હવે ગંદકી કરનારને 2000 રૂપિયાના દંડની જોગવાઈ પણ કરવામાં આવી છે. ત્યારે લોકોને કડક ચેતવણી સાથે ચીફ ઓફિસરે ઐતિહાસિક સ્થળે ગંદકી ન ફેલાવવા અપીલ કરી હતી.
હમણાં ધ્યાનમાં આવ્યું છે એમ પ્રવાસીઓ જ્યારે આવતા હોય છે ત્યારે હમીરસરની આજુબાજુમાં જમવાનું અને પછી ત્યાં જ ગંદકી કરે છે અને વાસણ ધોવાની પ્રવૃત્તિ પણ જોવામાં આવી છે. તો એના માટે હવે આપણા મ્યુનિસિપાલિટીના ઓફિસર્સ, મતલબ કે કર્મચારીઓની રાઉન્ડ the clock duty કરી છે અને પોલીસને પણ જાણ કરવામાં આવી છે કે હમણાં જ્યાર સુધી 15 તારીખ સુધી પ્રવાસીઓનો ધસારો હોય ત્યાર સુધી સતત મોનિટરિંગ કરે અને પોતાના વ્યક્તિઓને ત્યાં ડિપ્લોય કરે. આ સિવાય આપણે બોર્ડ પણ લગાવેલા છે ગંદકી ન કરવાના, અને જે પણ ગંદકી કરતા પકડાય છે એને આપણે 2000 રૂપિયા સુધીનો દંડ પણ કરીએ છીએ. પણ મારી નમ્ર અપીલ છે બધા જ પ્રવાસીઓને કે હમીરસર તળાવ એ ભુજનું અને કચ્છની ઓળખ સમાન છે, તો એને આપણે દૂષિત ન કરીએ અને આપ પ્રવાસી તરીકે આવો છો તો એનું સૌંદર્ય જળવાઈ રહે એનું ધ્યાન રાખો.